નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ભલે ભૂખ્યા મરી જજો, પણ આ એકાદશીના દિવસે આ સાત મગવાળો ઉપાય જરૂર કરી લેજો. એકાદશીના દિવસે આ જગ્યાએ ચૂપચાપ સાત મગના દાણા ફેંકી દેજો તો ગણેશજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, તમારા દરેક મનોકામના પૂર્ણ થશે. કારણ કે આ દિવસે એકાદશી છે અને તમે પણ જાણો છો કે આ દિવસ અત્યંત મહત્વનો હોય છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે આ સાત મગના દાણાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને પણ આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ આ ઉપાયને એકાદશીના દિવસે કરવા માંગો છો તો મિત્રો, તે પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લ્યો અને પછી જ કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો મિત્રો, હવે જાણીએ આ ઉપાય કેવી રીતે આપણે કરવાનો છે, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવો અને કેટલા વાગે કરવાનો રહેશે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે અને તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ તે પહેલાં કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરી અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવો, પરંતુ તે પહેલાં જાણીએ આ ઉપાય કોને કરવાનો છે. તો જો સીધી વાત કે સાત મગના દાણાનો ઉપાય શા માટે કરવામાં આવે છે, તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ પણ કામ પૂર્ણ કરવા માટે. જો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે. જો માતા અને બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા બહેનો ખાસ કરીને આ સાત મગના દાણાનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે પણ ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે, પછી ભલે તે વૃદ્ધ, નાનો હોય કે બાળક. જે વ્યક્તિ એકાદશીના દિવસે આ સાત મગના દાણાનો ઉપાય કરે તો તેને ઉપાયનું ફળ બહુ જ જલ્દી મળે છે. તેથી આ સાત મગના દાણાનો ઉપાય કેવી રીતે કરવો, પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો સાત મગના દાણાનો ઉપાય એકાદશીના દિવસે સાંજે પ્રદોષકાળના સમયે કરવો. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય કે પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો મિત્રો, સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય.
તમે આ ઉપાય કરો છો તેનું પરિણામ તમને ચોક્કસ મળશે. તો સાંજે છ થી સાત વાગ્યા સુધીમાં મગના સાત દાણાનો ઉપાય કરી શકો છો. મિત્રો, તમે ધંધો કરતા હોય, નોકરી હોય, જો તમને આવવામાં મોડું થાય તો જે જગ્યાએ શું કરવું, તો એ લોકોએ પણ ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, આ ઉપાય રાત્રે આઠ વાગ્યા સુધીમાં કરી શકો, કારણ કે એકાદશી દિવસ જે હોય છે એ આવી સ્થિતિમાં ભાગ્યે જ આવે અને તેથી જ જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવો. તમે કોઈ પણ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા હોય, આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા હોય તો આ ખાસ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. મિત્રો, એકાદશીના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદા કરો, પરંતુ જો કોઈ કારણોસર તમે કરી નથી શકતા તો તમે તેને મોડો પણ કરી શકો છો. તમને તમારા ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. તમારે સાત મગના દાણાનો આ ઉપાય કરવાનો રહેશે. જો કોઈ પણ કારણોસર તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં પણ તમને એ કાર્યમાં સફળતા નથી મળતી, જો તમે કોઈ પણ કાર્યમાં જ નિષ્ફળ જઈ રહ્યા હોય અથવા તો આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો હોય તો મિત્રો, એકાદશીના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય જ કરી લેજો. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલાં આપણે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખી દેજો. મિત્રો, એકાદશીએ કરવામાં આવેલા આ સાત મગના દાણાવાળો ઉપાય તેની સાથે મહાદેવને પણ આપણે સમર્પિત છે, તે ભગવાન ગણેશને પણ પ્રસન્ન કરશે. આ વિડીયો આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલો છે. આ ખાસ ઉપાય જાણવા જઈ રહ્યા છીએ. જો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા હોય, જો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હોય અથવા તો જો તમારી વૃદ્ધિમાં સુધારો કરવા માંગતા હોય, તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોય તો મિત્રો, ખાસ કરીને આવા લોકો પહેલો ઉપાય જોઈ લે. તમારે સાત મગના દાણા લેવાના અને આ ઉપાય માટે તમારી પાસે જેટલા પણ મગ હોય તેમાંથી સાત લીલા મગના દાણા લઈ તમારે આખા મગના દાણા હોવા જોઈએ મિત્રો, એટલે કે તૂટેલા ન હોવા જોઈએ. તમારે સાત મગના દાણાની જરૂર પડશે. તમારે સાત મગના દાણાનો ઉપાય કરવા સીધા જ ભગવાન શિવના મંદિરમાં પહોંચવું. મિત્રો, આ ઉપાય સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો. જો તમારી પાસે સમય હોય તો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન પણ કરી શકો, વધારે સારું રહેશે, કારણ કે પ્રદોષકાળ દરમિયાન ભગવાન શિવ શારીરિક રીતે શિવલિંગમાં બિરાજમાન હોય છે. એટલા માટે તમારે આ સ્થિતિ શ્રેષ્ઠ ઉપાય કરવાનો છે. આ દિવસે તમારે આ ઉપાય ફક્ત પ્રદોષકાળ દરમિયાન જ કરવો. જો કોઈ કારણોસર તમને સમય ન મળે તો આ ઉપાય સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો.
તો લીલા ફોતરાવાળા સાત મગ તમારે જમણા હાથની હથેળીમાં લેવા. પછી તમારે આ લીલા મગને તમારી મુઠ્ઠીની અંદર બંધ કરવા. મિત્રો, મગના દાણાની મુઠ્ઠીને સૌપ્રથમ શિવલિંગને સ્પર્શ કરાવો અને તમે બધા જાણો છો કે જ્યારે પણ આપણે શિવલિંગ પર કોઈ પણ સામગ્રી ચડાવીએ છીએ તો તેને શિવલિંગને સ્પર્શ જરૂરથી કરાવવું જોઈએ. એટલે કે મિત્રો, સૌપ્રથમ તે મુઠ્ઠીને શિવલિંગ પર સ્પર્શ કરાવી. મિત્રો, તે વખતે શિવ મહાપુરાણના મૂળ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ અથવા તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. આ પછી તમારી જે કંઈ પણ ઈચ્છા હોય, કોઈ પણ પ્રકારના કામમાં તમને અડચણો આવતી હોય, તમારા જીવનમાં ગમે તે રોગો હોય અને તમારા જીવનમાં ચાલી રહેલી કોઈ પણ સમસ્યા જે કંઈ પણ અથવા તો તમે જે કંઈ પણ પ્રકારના કામમાં સફળતા મેળવવા માંગતા હોય તો મિત્રો, જો તમારી કોઈ પણ પ્રકારની ઈચ્છા તો તમારે મહાદેવને જણાવવાની છે. મિત્રો, તમારે તમારી મુઠ્ઠી શિવલિંગ પાસે લઈ જઈ અને રાખવાની છે અને તમારી ઈચ્છા મહાદેવને જણાવી દેવી. તમારે આ મંત્રનો જાપ કરવા અને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરતી વખતે તમારે તમારી ઈચ્છા વ્યક્ત કરવાની રહેશે અને ત્યાર પછી તમારે તમારી મુઠ્ઠી શિવલિંગ પરથી ઉતારીને મહાદેવના ચરણોને સ્પર્શ કરાવવી. ત્યારે તમારે આખા મગની મુઠ્ઠીનો સ્પર્શ કરાવવાનો રહેશે. પછી તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરવાનો છે અને તમે જે ઈચ્છા બોલ્યા હતા તે ફરીવાર બોલવી અને શિવલિંગની સામે બોલ્યા હતા તે જ ઈચ્છા તમારે ત્યાં પણ કહેવી. પછી જે મુઠ્ઠીને નંદી મહારાજ પાસે લઈ જવી અને તેને સ્પર્શ કરાવી, ત્યાંથી પણ મુઠ્ઠી હટાવી. હવે આ મુઠ્ઠી લઈને તમારે આસપાસ શિવ મંદિરની આજુબાજુમાં જ્યાં પણ બીલીપત્રનું ઝાડ હોય ત્યાં જવું અને ખાસ ધ્યાન રાખો કે આ ઉપાય તમારે માત્ર એક જ વાર કરવાનો છે, ખાસ કરીને એકાદશીના દિવસે તેમજ જ્યારે કોઈ પણ ખાસ તિથિ હોય તો આ ઉપાય માત્ર તમે તે દિવસે જ કરવો. એટલા માટે તમારે આ ઉપાયને ખૂબ જ ધ્યાનથી સમજવો. પછી ત્યાં પહોંચ્યા પછી બીલીપત્રના ઝાડના દર્શન કરી મગના દાણાને બીલીપત્રના ઝાડને સ્પર્શ કરાવી તમારી જે ઈચ્છા હોય શિવજીને કહેવાની. ત્યારબાદ નંદી મહારાજને અને બીલીપત્રના વૃક્ષ પર લીલા મગના દાણાનો સ્પર્શ કરાવી તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલવું પડશે. તે દાણાને ત્યાં બીલીપત્રના ઝાડને સ્પર્શ કરાવીને અર્પણ કરી દેવા અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનું સ્મરણ કરવું અને જે પણ ઈચ્છા હોય તે પૂર્ણ થઈ જાય. હવે પછી તમારે તમારા ઘરે આવવું અને ગુરુદેવે કહ્યું છે કે જો કોઈ એકાદશીના દિવસે આ ઉપાય કરે તેમની ઈચ્છા બાકી નથી રહેતી, કોઈ પણ કાર્ય હોય પૂરું થઈ જાય અને સફળતા મળે છે. જો તમે દિલથી પ્રાર્થના કરી હોય તો મહાદેવ તમારી સંપૂર્ણ પ્રાર્થના સ્વીકારે છે. આ ઉપાય એકાદશીના દિવસે અવશ્ય જ કરવો. મિત્રો, હવે જાણીએ કે આપણે અન્ય વિશેષ અને ચમત્કારી ઉપાયો વિશે કે ઉપાયની ઉપયોગ તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે. આ ઉપાય કરવા માટે તમારે એક લોટનો દીવો તૈયાર કરવો, તેમાં શુદ્ધ ઘી નાખી.
એક લીલા મગનો આખો દાણો લેવો અને હવે તમારે બંને વસ્તુઓ સાથે લીલા પછી શિવ મંદિરે જવું અને આ ખાસ ઉપાય તમારે પ્રદોષકાળના સમયગાળા દરમિયાન કરવાનો છે. પછી તમારી પાસે રહેલા લાંબી વાટનો દીવો કરી ભગવાન ગણેશના સ્થાને એટલે કે શિવલિંગની સીધી બાજુએ કરવો. તમારે એક લાંબી વાટનો દીવો ત્યાં સૌપ્રથમ રાખવો અને તમારે આ દીવો જ્યાં ભગવાન ગણેશ અને શિવલિંગ છે ત્યાંથી થોડે દૂર રાખવાનો છે અને તમારે તેને ત્યાં પ્રગટાવો. અને હવે તમારી પાસે જે મગનો દાણો છે તે દીવો પ્રગટાવ્યા બાદ તે મગના દાણાને તમારે તે દીવાની અંદર મૂકી દેવાનો છે. હવે તમે જે બાજુએ દીવો પ્રગટાવ્યો છે તે તરફ જુઓ, એટલે કે ભગવાન ગણેશની બાજુમાં તમે નજીકમાં જે દીવો પ્રગટાવ્યો છે તેની બાજુએ તમારે સામે જોવાનું છે અને બેસવાનું છે. અને દીવો પ્રગટાવતી વખતે તમારે ઓછામાં ઓછું પાંચ મિનિટ ત્યાં બેસવું જ પડશે. પછી તમારે આ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ અગિયાર વાર જાપ કરવાનો રહેશે. ગુરુજીએ કહ્યું છે કે દીપ પ્રગટાવીને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરીને તમારી ઈચ્છાની પૂર્તિ માટે તમારે મહાદેવને પ્રાર્થના કરવાની છે. અને લીલા મગના દાણાનો ઉપાય ભગવાન ગણેશને પણ પ્રસન્ન કરવા માટે માનવામાં આવે છે. ગુરુદેવે કહ્યું છે કે લીલા મગના દાણાનો ઉપાય કોઈ પણ પ્રકારની સમસ્યા દૂર કરી દેશે, તેનાથી ઈચ્છાઓ પણ ખૂબ જ ઝડપથી પૂરી થાય છે. અને તમારે ઉપાય ફક્ત એકાદશીના દિવસે અથવા તો કોઈ પણ સારી એવી તિથિએ કરવાનો છે. આમ કરવાથી તમારી જે કંઈ પણ ઈચ્છા બાકી હોય તે જલ્દીથી જ પૂર્ણ થઈ જાય. મિત્રો, હવે અમે જે તમને ઉપાય બતાવ્યો છે તે તમારે એકાદશીના દિવસે ગણેશ મંદિરમાં જઈને કરવાનો રહેશે. મિત્રો, સૌપ્રથમ ગણેશજીને પૂજામાં મુખ્ય કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ તે જાણવું ખૂબ જ જરૂરી છે. તે વસ્તુ અર્પણ કરતી વખતે તેમાંથી અમુક વસ્તુ અલગ કરીને પાછી લેવી, તેથી જ આ વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વિના જોજો. ભગવાનને પ્રસન્ન કરવા બીલીપત્ર ચડાવવામાં આવે છે, પરંતુ ઘણા લોકોને ખબર નથી કે ભગવાન શિવની સાથે ગણેશજીને પણ બીલીપત્ર ચડાવવું જોઈએ, તે પણ શુભ માનવામાં આવે છે. અને ભગવાન ગણેશજીને બીલીપત્ર અર્પણ કરવાથી ગણેશજી ખૂબ જ પ્રસન્ન થઈ જાય. અને એક બીલીપત્ર અર્પણ ન કરવું, તમારે બે અથવા તો તેનાથી વધુ બીલીપત્ર અર્પણ કરવા. ત્રણ બીલીપત્ર અર્પણ કરો અને તેમાંથી એક બીલીપત્ર ગણેશજીના ચરણોમાં અર્પણ કરીને બીલીપત્રના પાનને પાછું લ્યો. આ કાર્ય ગુપ્ત રીતે કરવું. અને શમી એક એવો છોડ છે જેનો ઉપયોગ પૂજામાં થાય અને તેને શુભ છોડ માને છે. મિત્રો, ઘરના આંગણામાં પણ લગાવવો જોઈએ, ભગવાન ગણેશજીને ખૂબ જ પ્રિય છે. મિત્રો, ભગવાન શ્રીરામ રાવણને યુદ્ધમાં હરાવવા માટે શમીના છોડની પૂજા કરી હતી અને એકાદશીના દિવસે ગણેશજીને શમીના છ પાન અર્પણ કરવા, તેમાંથી એક પાન ઘરે લાવવું અને પાનનું શું કરવું જોઈએ? તો મિત્રો, દુર્વા ઘાસ મેદાનમાં સરળતાથી મળી જાય. આ ઘાસ મોટા ભાગે ખેતરોમાં અથવા તો રસ્તાની બાજુમાં જોવા મળે છે. તેનો રંગ આછો લીલો અને ગણેશને પ્રસન્ન કરવા માટે તમારે દરરોજ તેને પાંચ દુર્વા ઘાસ અર્પણ કરવું અને આ ઘાસ ખૂબ જ પસંદ છે. પરંતુ જ્યારે તમે ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પણ કરો ત્યારે આ ઘાસ તેના કપાળ પર રાખો, ક્યારેય પણ પગમાં ન મૂકવું. તે ઉપરાંત જો શક્ય હોય તો ગણેશજીની દરેક પૂજામાં દુર્વા ચડાવવી અને પૂજામાં એકવીસ દુર્વાની ગાંઠ બનાવો. આ પછી ભગવાન ગણેશના માથા પર એકવીસ ગાંઠો મૂકવામાં આવે છે. જો દુર્વાના ઉપરના ભાગ પર ત્રણ કે પાંચ પાંદડા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે તમારે દુર્વાની છ અથવા તો એકવીસ ગાંઠ અર્પણ કરવી. તેમાંથી એક ગાંઠ તમારે પાછી ઘરે લઈને આવવાની છે, પરંતુ તમારે આ કાર્ય ગુપ્ત રીતે કરવું. મિત્રો, મોદક એક એવી વસ્તુ છે જે ભગવાન ગણેશજીને સૌથી વધારે પ્રિય છે. તેથી જ તમારે તેમની પૂજા દરમિયાન તેમને મોદક ચોક્કસપણે અર્પણ કરવા જોઈએ. એકવાર ભગવાન પરશુરામ સાથે ગણેશજીની લડાઈ દરમિયાન જ્યારે તેમના દાંત તૂટી ગયા હતા ત્યારે તેમને ખાવામાં સમસ્યા થઈ. ત્યારબાદ ગણેશજીએ મોદક ખાવાનું શરૂ કર્યું. મોદક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય અને નરમ પણ હોય. ગણેશજીને ચાર અથવા તો છ મોદકના લાડુ એકાદશીના દિવસે અર્પણ કરવા જોઈએ. તેમાંથી તમારે એક લાડુ ઘરે લાવો, પરંતુ આ કાર્ય તમારે ગુપ્ત રીતે કરવાનું છે. એકાદશીના દિવસે ભગવાન ગણેશને સોપારી પણ અર્પણ કરાય. ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન ગણેશની પૂજામાં સોપારીનો સમાવેશ કરવો જોઈએ. સોપારીને ગૌરી ગણેશનું સ્વરૂપ મનાય છે. તેથી સોપારીની સાથે પવિત્ર દોરો પણ ગણેશજીને ચડાવવામાં આવે છે. ગણેશને બે સોપારી અર્પણ કરી શકાય. તેમાંથી એક સોપારી ગુપ્ત રીતે તમારે તમારી સાથે ઘરે લાવવાની છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી ગણેશજીના બાર નામનો જાપ કરો. સ્નાન કર્યા પછી ઉત્તર દિશામાં ભગવાન ગણેશને જળ ચડાવો. આ દરમિયાન ધ્યાન રાખો કે જ્યારે પણ પાણી ચડાવો છો ત્યારે કાં તો એક વાસણમાં રાખવામાં આવે અથવા તો તે જગ્યા પહેલેથી જ ભીની હોવી જોઈએ. આ કાર્ય તમારે ઘરમાં કરવું. મિત્રો, આપણે અત્યાર સુધી જાણ્યું કે એકાદશીના દિવસે ગણેશ મંદિરમાં શું ચડાવવું જોઈએ. હવે જાણીએ કે ગણેશજીના મંદિરમાં જે વસ્તુઓ ઘરે પાછી લાવ્યા તેનું શું કરવું. આ ઉપાય કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. મિત્રો, બીલી અથવા તો શમીના પાનને તમે ગણેશજીને ચડાવવાના કહ્યા હતા. તેમાંથી જે પાન ઘરે લાવ્યા તે પાન તમારે ગંગાજળમાં અથવા તો કોઈ શુદ્ધ જળમાં નાખીને ગણેશજીને પ્રાર્થના કરવી અને પછી ઘરના દરેક સભ્યોને થોડા ટીપા પીવડાવવા અને પછી ઘરની દરેક જગ્યાએ આ ટીપાથી છંટકાવ કરવો. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવવા લાગે. તો હવે મિત્રો, જે સોપારી ઘરે લાવ્યા તેમાંથી એક સોપારીને ગણેશજીના ચરણોમાં સ્પર્શ કરાવી ઘરે લઈ આવ્યા હતા. ઘરના પૂજા મંદિરમાં સારી રીતે સોપારીને રાખી દો. જ્યારે પણ તમે ઘરની બહાર શુભ કાર્ય માટે બહાર જતા હોય, નોકરી બાબતે કે બિઝનેસ બાબતે શુભ કાર્ય માટે જતા હોય, તો સોપારીને બે હાથથી વંદન કરી ગણેશજીને પ્રાર્થના કરવી. સોપારી ગણેશજીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તેને વંદન કરવાથી તમારા બધા જ કાર્ય સફળ થાય. તમારા જીવનમાં બાધા આવી રહી હોય તે જલ્દી જ દૂર થઈ જાય અને દરેક કાર્યમાં સફળતા મળે. હવે તમે દુર્વા ગણેશજીના મંદિરથી લઈ આવ્યા તેની તમારે એક ગાંઠ લાવી એક વાસણમાં લેવાની છે. એ વાસણમાં શુદ્ધ માટી નાખી દુર્વા વાવી દેવી. ત્યારબાદ કોઈ શુદ્ધ જગ્યાએ થોડી વધારે માત્રામાં દુર્વા લાવવાની છે. તે દુર્વાને તમારે વાવી દેવી અને ગણેશજીના આશીર્વાદથી હંમેશા જ બની રહે. ગણેશજીને ચડાવી શકો અને જો તે દુર્વા સુકાઈ જાય તો તમે નદીમાં જળમાં પ્રવાહિત કરી શકો અથવા તો કોઈ પણ ગાયને પણ ખવડાવી શકો છો. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.